કોઈ કોઈ અને એવા અમારી પાસે એવા કોઈ અપવાદના નિયમો નથી કે અમે ટીપીના રસ્તામાં કબજા ના લઈએ એટલે ક્યાંય પણ કબજો લેવાનો બાકી હોય હા અમુક વખતે ફીઝ વાઇઝ કબજા લેતા હોય અમારી પાસે રોડ બનાવવાની અમારી સગવડ થઈ જાય તો અમે એ વખતે ધીમે ધીમે કબજાઓને આગળ કોઈ નાનો મોટો કબજામાં હોય તો એ કરતા હોય પણ મોટે ભાગે બાય એન્ડ લાર્જ તમામ કબજાઓ લેવાના થાય જો કોઈ પણ ટીપીમાં

હા મને મેં તમને કીધું કે જે તમે વોર્ડ નંબર મેટર કહો છો તમારા થકી મારી પાસે અત્યારે પહેલી વખત આવે છે હશે કદાચ મને કે આગળ કોઈ ચર્ચા એની થઈ હોય કેમ પણ એ પર્ટિક્યુલર કેસ ઉપર હું ટીપિકલી તમને કોઈ એના ઉપર અત્યારે એટલે નથી કહેતો કે આઈ ડોંટ નો કે ટીપીનો શું સ્ટેજ છે તમે જે માહિતી આપો છો એના ઉપરથી હું તમને એટલું કહી શકું કે જ્યાં પણ રસ્તા ઉપર કોઈ કબજા કેવું લેવાનું હોય લેવાય છે ને તમે આજ સુધીના ઉદાહરણો જો ટીપી રોડ હોય તો બને જ છે એને જ પડતા હોય છે હવે તમારે પાછું ક્લેરિટી કરવી પડશે ટીપી રોડ અને સરકારની જમીન અલગ વસ્તુ બસ ટીપી નો રોડ હશે તો ટીપી ના રોડ માં જયારે રોડ બનાવવાનો થાય એમ જેમ જેમ કબજા માર્ક થતા જાય એમ કબજા લેવાતા જાય એમને તો ડ્રાફ્ટ સમયથી અધિકારો મળે છે એટલે મેં તમે પેલા કીધું ટીપી નું શું સ્ટેટ છે અમારા ડ્રાફ્ટ મંજૂર થાય એટલે અમને રોડ રસ્તા ખોલવાના અધિકારો મળે એટલે આ પર્ટિક્યુલર કેસમાં શું છે એવું લાગે તો અમે કોઈને પૂછી લઈશું તપાસ કરાવી લઈશું નીચે અમારા અધિકારીઓ પણ રેસ્ટ એશ્યોર કે જ્યાં જ્યાં અમને એવું આ તો કોઈ પણ જગ્યાએ અમારા રોડ બનાવવાના હોય ને એની અંદરના કોઈ પણ કન્સ્ટ્રક્શન કેવું હોય તો જો કોઈ મંજૂર ટીપી છે તો પછી કરવાનું થાય એમાં અમારી પાસે પણ કોઈ રસ્તો નથી એમ પરંતુ મેં તમને કીધું એમ કે તમારી પાસે તો વિષય આવ્યો છે એટલે હું તમારી માહિતી ઉપર હું આપને જવાબ આપી રહ્યો છું એટલે આઈ વુડ નોટ લાઈક ટુ કમેન્ટ ઓન વન પર્ટિક્યુલર કેસ પણ મેં તમને અમારી જનરલ પોઝિશન કહી દીધી છે ટીપી ના ક્યાંય પણ ડ્રાફ્ટ બની જાય રોડ માર્ક થઈ જાય તો રોડ બને છે ને બને છે અત્યાર સુધી પણ તમે જોવો છો એટલે દરેક જગ્યાએ અમારું આ એક સ્ટેન્ડ હું અત્યારે તમે આપેલી માહિતી ઉપર સ્ટેટમેન્ટ આપી રહ્યો છું તો તમે મને માહિતી આપો હું સ્ટેટમેન્ટ આપી દઉં કારણ કે મેં આપને કીધું કે પર્ટીક્યુલરલી આ કેસ તમે મારી પાસે અત્યારે પહેલી વખત લાવી રહ્યા છો હા ડિમોલિશન ના એક સ્ટેજ હોય એના નોટિસ એના નોટિસ પછી એટલે એટલે હું આપને કહું છું કે આપ અમને અમારી રીતે કેસ જોવા તો આપણે મને કેસ ધ્યાન દોર્યો છે વોર્ડ નંબર ચારનો હું ડેફિનેટલી એ ચારના નંબરના વોર્ડના ઇસ્યુ જે હશે આ પ્રકારના એકવાર તમારા ને પણ પૂછી શીખ શું મેટર છે અને નિયમ પ્રમાણે જે કરવાનું હોય નિયમ પ્રમાણે અમારી પાસે જે મેં તમને કીધું એમ કે રૂલ્સ આર વેરી ક્લિયર એમ જ્યાં કોઈ ડાઉટફુલ રૂલ હોય ત્યાં આમને હોય રૂલ ઇઝ વેરી ક્લિયર એ જ રીતે પોઝિશન ઉપર અમે જોઈ લઈશું રજૂઆતો આવેલી છે